અગ્નિકાંડ બાદ સસ્પેન્ડેડ સાગઠિયા સામે એસીબીની કાર્યવાહી. બેંક સ્ટેટમેન્ટમાં મોટી રકમના વ્યવહારોની એન્ટ્રીઓ ખુલી છે. કાર્યવાહીનો રેલો બિલ્ડરોને મોટા માથાઓ સુધી પહોંચી ગયો છે. નિવૃત્ત અધિકારી સાથે સાગઠિયાના નાણાકીય વ્યવહારો પણ થયા છે તેવી વિગતો સામે આવી છે. એસીબીનો ગાળિયો કેટલાક મોટા માથાઓ સુધી પહોંચ્યો છે, તપાસ ચાલી રહી છે. તો મોટા ગજાના બિલ્ડરોના સાગઠિયા સાથેની સાંઠગાંઠ પણ સામે આવી શકે છે, જેમાં કેટલાક મોટા રાજકોટથી લઈ આખા રાજ્યભરના જે મોટા બિલ્ડરો છે તેમનું નામ પણ સામે આવી શકે છે. તો નિવૃત્તિ બાદ બિલ્ડર બનેલા અધિકારીની પૂછપરછ પણ થઈ શકે છે. તો રાજકોટ એસીબી દ્વારા સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયા સામે કાર્યવાહીને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એસીબીનો ગાળિયો કેટલાક મોટા માથાઓ, મોટા બિલ્ડરો સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. હજુ પણ સમગ્ર અગ્નિકાંડ મામલે તપાસ ચાલી રહી છે, પરંતુ નાની નાની માછલીઓને દર વખતે દરેક કિસ્સામાં પકડવામાં આવતી હોય છે, તે જ રીતનો અત્યારે જે સમગ્ર મામલો છે જોવા મળી રહ્યો છે. જો કે હજુ પણ હવે તપાસમાં ક્યાંક મોટા નામ સામે આવી શકે છે, જેમાં મોટા અધિકારીઓ પણ હોઈ શકે, નિવૃત્ત અધિકારી પણ હોઈ શકે. આ સાથે જ કેટલાક રાજ્યના મોટા બિલ્ડરોના નામ પણ સામે આવી શકે છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મયુર, સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયા સામે કાર્યવાહીને લઈને એક પછી એક મોટા સમાચારો સામે આવી રહ્યા છે.
બિલકુલ ભાવિની, ટીપીઓ સાગઠિયા જે છે તેમને ધરપકડ એસીબી દ્વારા કરવામાં આવી છે અને એસીબીમાં દસ કરોડની તેમની જંગી મિલકત હોવાનું સામે આવ્યું છે. આપને પાછળના દ્રશ્યો જે છે તે બતાવી રહ્યો છું, તે પણ તેમના બંગલાના છે કે સાત કરોડનો બંગલો જે છે તે યુનિવર્સિટી રોડ ઉપર બની રહ્યો છે. એટલે તેમના ફાર્મ હાઉસ હોય, ફ્લેટ્સ હોય, અનેક જગ્યાએ તેમના રોકાણ જે છે તે કરવામાં આવ્યા છે અને તેમની પૂછપરછની અંદર હવે ગાડીઓ જે છે તે મોટા માથાઓ સુધી પહોંચે અને મોટા બિલ્ડરો સુધી પહોંચે તેવી શક્યતાઓ છે, કારણ કે એસીબીએ જે કબજે કરેલા સાગઠિયાના બેંક સ્ટેટમેન્ટ છે તેમાં મોટી રકમના વ્યવહારો જે છે તે ખુલ્યા છે, તેમાં એન્ટ્રીઓ જે છે તે ખુલી છે. એસીબીના મોટા ગજાના બિલ્ડરોના સાગઠિયા સાથેની સાંઠગાંઠ અંગે તપાસ જે છે તે કરી શકે છે. નિવૃત્ત બિલ્ડર અને બંને એક સરકારી અધિકારીની એસીબી પૂછપરછ કરે તેવી પણ શક્યતાઓ છે, કારણ કે એસીબીની તપાસની અંદર નિવૃત્ત અધિકારી સાથે સાગઠિયાના નાણાકીય વ્યવહારો જે છે તે સામે આવ્યા છે. એટલે કે બિલ્ડરો તેમજ મોટા માથાઓ જે છે તેમની પણ એન્ટ્રીઓ બેંક સ્ટેટમેન્ટની અંદર ખુલી છે, કારણ કે જે પ્રકારે ટીપીઓ સાગઠિયા જે છે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી કોર્પોરેશનની અંદર ફરજ બજાવે છે અને તેઓ કાર્યકારી ટીપીઓ તરીકે નવ વર્ષ રહ્યા હતા અને ત્યારબાદ તેઓ ટીપીઓ થયા હતા અને ભ્રષ્ટાચાર જે છે તે સૌથી વધુ ટીપી શાખાની અંદર કોર્પોરેશનની અંદર થતો હતો. ત્યારે એક બાદ એક એવી રીતે ત્રણ જેટલા ગુના અલગ અલગ જગ્યાએ તેમના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે એસીબીએ પણ હવે સાગઠિયા ઉપર ગાડીઓ જે છે તે કસ્યો છે.
આભાર માહિતી માટે.
સાગઠિયાની સંપત્તિને લઈને તપાસ ચાલી રહી છે. એસીબી તપાસ ચલાવી રહી છે, જેમાં કેટલાક મોટા અધિકારીઓના નામ સામે આવે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. નિવૃત્ત અધિકારી પણ તેમાં સામેલ હોઈ શકે છે. બેંક ડિટેલ સામે આવી છે, તેમાં નાણાકીય વ્યવહારનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેટલા નાણાકીય વ્યવહારો ક્યાં ક્યાં કરવામાં આવ્યા છે, કેટલા થયા છે, તે બધી જ તપાસ ઝીણવટભરી કરવામાં આવશે અને જે પણ દોષિત હશે તેને સજા કરવામાં આવશે.